તારીખ 28 મે 2025ના મૂળ ગામ સાંધવ, હાલે ગણેશનગર ભુજ રહેતા ગુસાઈ જ્યોતિબેન અશોકગીરી, ઉંમર વર્ષ 43નું અવસાન થયું છે. જશોદાબેન કાનગર અને કાનગર આશાગર, હાલે ભુજના દીકરી. નીતાબેન ખીમગર, ગીતાબેન કાનગર, રમેશગર કાનગર, નરેશગર કાનગરના બેન, દક્ષાબેન રમેશગર અને રવીનાબેન નરેશગરના નણંદ. દેવગીરી અંતરજાળ, માધવગીરી મોટા ધાવડા, ભીમગીરી ખુઅડા, હાલે ભુજ, પરસોત્તમગીરી વલ્લભગીરી ભાણેજી, નંદની અને કૃષ્ણા માતા, ત્રિષા, મેઘના અને દક્ષના ફઈ, હિનાબેન સચિન ભારતી, ડિમ્પલ, આશીષ અને પિયુષના માસી. ગુસાઈ જ્યોતિબેન અશોકગીરીનું તારીખ 28 મે 2025ના અવસાન પામ્યા છે. તેમની પ્રાર્થના સભા તારીખ 30 મે 2025ના સાંજે 4થી 5 બંને પક્ષની, સ્થળ દસનામ ગોસ્વામી સમાજવાડી ભુજ ખાતે રાખવામાં આવેલ છે.